સાયન્સ સિટી ખાતે આવેલા શાંતિકુંજ બ્લિસ સોસાયટીમાં એક સમાન ડ્રેસમાં ઝૂમી ઉઠ્યા છે ખેલૈયાઓ. જી હા, સાયન્સ સિટી રોડ પર આવેલી શાંતિકુંજ શાંતિકુંજ બ્લિસ સોસાયટીમાં નવરાત્રી મહોત્સવમાં ખેલૈયાઓમાં એક નવો અંદાજ, નાના બાળકોથી લઈ બધા સભ્યો એક સમાન ડ્રેસના પહેરવેશમાં જોવા મળ્યો છે. ભારે ઉત્સાહ તેમજ વેશભૂષામાં અનેક અવતારો જાણે ધરતી પર ઉતરી આવ્યા હોય તેવા આબેહૂબ દર્શન પણ થયા છે.
બ્લિસ સોસાયટીમાં નવરાત્રિનો ભવ્ય કાર્યક્રમ અમે યોજેલ છે, જેમાં અમારા તમામ કમિટી મેમ્બર દ્વારા ખૂબ સુંદર આયોજન કરેલ છે. અમે નવ દિવસમાંથી આજે આ પાંચમું નોરતું પત્યું, જેમાં પાંચમા નોરતે અમે વેશભૂષાનો ભવ્ય કાર્યક્રમ રાખ્યો હતો, જેમાં સોસાયટીના તમામ સભ્યોએ ખૂબ સાથ સહકાર આપ્યો અને તમામ લોકો એવા સરસ રીતે વેશભૂષામાં તૈયાર થઈને આવેલા હતા, જેથી આખી સોસાયટીમાં એટલો આનંદ છવાયેલો છે. પાંચમા નોરતે અમે એટલો આનંદ ઉમંગ કર્યો. અમે નવ દિવસના આ નવ દિવસની નવરાત્રિમાં નવે નવ દિવસ ગરમ નાસ્તાનું આયોજન કરેલ છે અને સોસાયટીના તમામ સભ્યો નાસ્તો તથા ગરબે ઘૂમી ખૂબ આનંદ મોજ કરીએ છીએ. અમારી સોસાયટીમાં કમિટી દ્વારા એટલું સરસ મેનેજમેન્ટ છે અને સોસાયટીમાં દરેક સભ્યો નીચે ગરબા ગાવા પણ આવે છે અને એટલો સરસ માહોલ જામે છે. ખૂબ મજા આવે છે નવરાત્રિમાં. અમારા શાંતિકુંજ બ્લિસનો, શાંતિકુંજ સોસાયટીનો ખૂબ ખૂબ આભાર.